લાગે છે ઝઘડો. હવે આપણે સવારમાં ઉઠીને નાસ્તો બાસ્તો કરીને હવે નીકળવાની તૈયારી કરી છે. તો જો હવે આપણે રસ્તે બાઈક ચડાવી દીધું છે, આપણે હવે હાલતા થઈ એટલી જ વાર છે. તો હાલો હવે હાલતા થઈ જઈએ આપણે. ઠેઠ સુધી માણસ હાલીને જવા વાળા હતા, અહીંથી ચાલુ થઈ ગયા છે અત્યારમાં સવાર સવારમાં. તો જોઈ શકો છો તમે. તો જો આ સિસ્ટમ જોવો તમે.
હવે બનાવી નાખો.
જો પાછા ઠેઠ સુધી માણા તો ચાલુ ને ચાલુ રહે. હવે ફાઇનલી હવે આપણે હાલતા થઈ ગઈ ઠેઠ. હવે હવે બાઈક ને ત્યાં જ ઊભું રાખતો, હરવે હરવે જવા દઈ. તો આ જુઓ તમે સેવા કેમ્પ. તો જોઈ શકો છો મિત્રો, હાલવા વાળાની પબ્લિક જુઓ તમે. હવે તમને જોવા મળશે હાલવા વાળાની પબ્લિક. ધીમું આવી ગઈ, ધીમું આવી ગઈ એટલે જોવા મળે બધાને. તો તમે જોઈ શકો છો હાલવા વાળાની પબ્લિક. એટલે આપણે આગળ તો નતા એટલા બધા માણા, પણ અહીંયા ફૂલ ટ્રાફિક છે હાલવા વાળાની. થોડાની બહુ જાજા માણા આવ્યા છે હાલીને જવા વાળા. જો તમે અહીંયા કેમ્પ છે,
કેમ્પ આવે અહીંયા તો અઢળક માણસો છે.
કેમ્પે તો માણા એટલા હોય કે વાત ન પૂછો, સમજી ગયા.
આ ભાઈ કે થોડાક જવા દેજો અમને.
જો આ બધા રસ્તામાં હાલ્યા જાય છે. તો તમે જોઈ શકો છો સ્પેશિયલ આપણે શું કહેવાય ઓલા રાખી
જોઈ લ્યો, સરકારે થોડીક આપણને આવું
સારું કામ કર્યું હોય. જોઈ શકો આ રસ્તેથી હાલવાનું.
દવા
આ બધા હાલીને ઓલી સાઈડ ને હાલવા બાઈક વાળા જોઈ લ્યો તમે, આટલું આટલું છેટું રે. તો હવે ફાઇનલી
હેલો મિત્રો, આ જો તમે સામે જઈ રહ્યા છો, બ્લોગર આવી ગયા છે.
તો હવે તમને જોવા મળી ગયું છે કે અમને આવડે બ્લોગિંગ કરતા, હું કેવું થાય, બરોબર ને રાજુ?
હા.
તો ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી ગયા ભુજ બારા હાઈવે માં. એટલે ભુજની હજી બાર આપણે કઈ કચ્છની બાર, ભુજની ભુજ ભુજની બારા નીકળી ગયા. જો અત્યારે હાલવા વાળા હાલવા વાળા પબ્લિક જુઓ તમે. હવે ઠેઠ ભુજ થી ચાલુ થયું, એક જ ધારા માણા હાલવા વાળા ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ ચાલુ સતત ચાલુ જ છે. જોઈ લ્યો તમે, ઠેઠ સુધી લાઈન છે આમ. તો આગળ આ થોડાક જઈ અને પછી તમને પાછું બતાવું કેવી રીતે રસ્તો હોય શું કાંઈ. ફાઇનલી મિત્રો આપણને મળી ગઈ છે ચા કેમ્પે થી. જો આ રહ્યો કેમ્પ, જોઈ શકો છો પબ્લિક.
તો ફાઇનલી મિત્રો હવે બાઈક મેં લઈ લીધું છે, ચા બા પી અને નાનજીભાઈ થી હવે જો આપણે જવા તો બાજુની લાઈન જો, હવે તમને ફરીને લાઈન બતાવું. આમ જો હાલવા વાળા લાઈન એક જ ધારી તમે જોઈ લ્યો, ઠેઠ સુધી પબ્લિક હશે, આમ નામ જ ચાલુ ને ચાલુ. તો ફાઇનલી મિત્રો મારું ચંપલ પડી ગયું હતું, જો નાનજી લેવા તગડો તો આપણું ચંપલ લઈને આવી ગયો. તો આપણે ચંપલ.
મારે
તો ફાઇનલી મિત્રો હે ને હવે આપણા ગામના સેવા કેમ્પ વાળા ભેગા થઈ ગયા હે. જોઈ લ્યો આ અમારા ગામના સેવા કેમ્પ વાળા હે. અને આરે જો આપણે ટેડીને દેખાડો, ટેડીને ટેડી કેમ ગયો? આ રહ્યો ટેડી આપણે. તો હવે ટેડી ભાઈ આપણે જાઉં હમણાં ફોટો બોટો પડાવી. તો હવે ટેડી જો આ ઊભો. ગોપાલભાઈ ભેગા થઈ ગયા અમારા ગામના. તો આજે આપણે વનોની ભાઈ ગયા.
પકડવા જવો પડે ને ક્યાંય કોઈ ઉભા રહ્યા.
હા
હજી એક જણા ખાવા નથી દીધું હરખો. બે હજી આવે ગામના.
હજી અમારા હારે નારે આવે બસ ત્રણ ચાર જણા વનો નહીં આપણે અહીં ગયા. હા એટલે હરખો ડિસ્કો કર
હજી ઓછું લાગે
લાગે છે જો ઝઘડો. કારણા
એક નંબર વ્યૂ આવશે. આ સામે રહ્યો ને મુંબઈ વાળા.
શું કહેવાય, કઈ કહેવાય?
એટલે એટલે દર્શન કરીએ એટલે આમ કરવાનું. એને હવે માંડવીનો પાવર આવ્યો હોય એમ.
હા,
એને હવે માંડવીનો પાવર આવ્યો હોય.
ગમે યાર, તું કે એ જવા દે સાયકલ.
એટલે ઓમ ઓમ ન મેકો એમ ટિકિટમાં ટિકિટમાં ન મેકો.
હા, કેમ?
તો ફાઇનલી મિત્રો
તો ફાઇનલી મિત્રો, હવે આપણે હાલીને પાર્કિંગમાં મૂકી દીધું છે બાઇક અને હાલીને જઈએ મંદિરે. તો હાલો આપણે મંદિરે જઈને મળી.
આપણે પહોંચી ગયા છીએ આશાપુરા માતાના મંદિરે. ડોકી હતી તારે. બાઈક આપણે પાર્કિંગમાં મૂકી દીધું છે.
ફાઇનલ મિત્રો, હવે અહીંથી આપણે પ્રસાદી લેતા જઈએ ને પછી જઈ મંદિર પાસે. તો આપણે અહીં પ્રસાદી લેવા એકાદી દુકાને ઉભા રહી જઈએ. ક્યાં રહેવું નાનજી?
હા,
હા, હાલ કાંઈ વાંધો નહીં. ફાઇનલી મિત્રો, બે બે પ્રસાદી લઈ લીધી છે નાનજી અને બે.
મેરે કો વીડિયો તો ઉતારને ગઈ હો.
તો હવે પ્રસાદી લઈને નીકળી. જોઈ લ્યો તમને. તો ફાઇનલી મિત્રો, જોવો તમે કેટલી હજી લાઈન હાલે અંદર, અંદર હજી પહોંચાય નહીં, ત્યાં જ આટલી ટ્રાફિક છે. તો હાલો અંદર એટલે જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે આ મંદિરે. આપણે પાછળ આ matanomadh aasapura ત્રણસો કિલોમીટર કાપીને આપણે અહીં પહોંચી ગયા છે. જોઈ લ્યો આ મંદિર.
મહાદેવ આઈન કા જો. અ મહાદેવસિંહ, ઓ બાપુ સરકાર, હા બરોબર છે. એટલે એ શંકર ખારા છે.
આપણા માથે હાલો કાળો ખાન.
ફાઇનલી મિત્રો, આપણે હવે પગે પગે લાગીને પાછા નીકળી ગયા એ માંડવી તરફ. તો હવે આપણે પાર્ટ થ્રીમાં માંડવીમાં પહોંચશું આપણે. તો અત્યારે નીકળી ગયા તો મળી પાર્ટ થ્રીમાં.